અત્યારે આપણે કેવું થઈ ગયું કહું, કોઈ ધીરજ જ નથી રાખતું. પછી એમ કે આ તમને એક કવિતા સંભળાવી દઉં કે કેટલાય ગયા અને કેટલા આવીને આમ જ ફરે છે. કે કેટલાય ગયા અને કેટલા આવીને આમ જ ફરે છે. પેઢીયું બળી ગઈ તો પણ આમને આમ જ ફરે છે. માલિક નથી તો પણ માલિકના પુરાવા લઈને ફરે છે. ઓઢણું ઈશ્વરનું નથી તો પણ ઈશ્વર થઈને ફરે છે. આ માણસ કેટલું સરસ નાટક કરે છે, તે છતાં ઈશ્વર એને સદા માટે માફ કરે છે. બાદશાહો બાદશાહીના ભ્રમમાં ફરે છે. બાદશાહો બાદશાહીના ભ્રમમાં ફરે છે. હું જ સંચાલક છું એવા ખોટા ભ્રમમાં ફરે છે. દુઃખોમાં એની ભૂલો કાઢી અને ફરિયાદો કરે છે. દુઃખોમાં એની ભૂલો કાઢી અને ફરિયાદો કરે છે અને સુખોમાં બધાનો જસ માથે લઈને મસ્તીમાં ફરે છે. આ માણસ કેટલું સરસ નાટક કરે છે, તે છતાં ઈશ્વર એને સદા માટે માફ કરે છે. મમતાજ માટે બનાવેલા તાજની ચર્ચા બહુ કરે છે. મમતાજ માટે બનાવેલા તાજની ચર્ચા બહુ કરે છે અને મમતાજ જેને મનાવી એને બધા દંભી ગણે છે. એક અંગ આપનાર ડોક્ટરને બધા ભગવાન ગણે છે અને તમામ અંગ આપનાર ઈશ્વરને બધા હોવાની શંકા ગણે છે. આ માણસ કેટલું સરસ નાટક કરે છે, તે છતાં ઈશ્વર એને સદા માટે માફ કરે છે. બોલો કષ્ટભંજન દેવ કી, સ્વામિનારાયણ ભગવાન કી, શક્તિ માત કી, ચામુંડા માત કી જય.